આ મીટિંગ તો જ સાર્થક અને તો જ લેખે લાગી કહેવાય તો હું અને તમે આ જગ્યા છોડતા પૂર્વે ઓક્ટોબરની કઈ તારીખે ઘાટલોડિયા સ્થિત મુખ્યમંત્રીના બંગલે 15-20 હજાર માણસ લઈને જવાના, આનો જો સંકલ્પ કરીએ તો જ મારું બોલવું ને તમારું સાંભળવું લેખે લાગે. બાકી શું તકલીફ છે તો આપણે જાણીએ જ છીએ. બોલો, ઓક્ટોબરની કઈ તારીખ આપણે નક્કી કરીએ? તમારામાંથી જ અવાજ આવે એ તારીખના દિવસે કલેક્ટર ઓફિસ નહીં, મ્યુનિસિપલ કચેરી નહીં, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના બંગલે ઘાટલોડિયા જવાનું છે. બરાબર, તાકાત વાળો કાર્યક્રમ.
વિધાનસભા જઈએ તો મુખ્યમંત્રી ઓફિસ.
8 તારીખે તો વિધાનસભામાં તો આવો જ, પેલા પછી વધુ મહિનો દોઢ મહિનો તૈયારી કરીએ અને મોટી તાકાત વાળો કાર્યક્રમ કરીએ કે પાર તાપી રિવરફ્રન્ટમાં નસવાડી છોટાઉદેપુરના હાઇડ્રો પાવરના પ્રોજેક્ટમાં, આ બંને પ્રોજેક્ટમાં થઈને તમે 1,25,000 આદિવાસીઓને ઉજાડવા માંગો છો. એ અમે ચંદોડામાંથી ડિસ્પ્લેસ થયેલા મુસ્લિમો, દેવી પૂજકો, સુભાષ બ્રિજમાંથી વિસ્થાપિત થયેલા ઠાકોરો અને રબારી વસાહત ઓઢવના માલધારીઓ ચલાવી લેવાના નથી. અત્યાર સુધી જે 15 થી 20 હજાર મકાન તોડ્યા તેમાંના 95% મકાન રબારી સમાજના છે, મુસ્લિમ સમાજના છે, ઠાકોર સમાજના છે, દેવી પૂજક સમાજના છે, મદારી સમાજના છે અને દલિત સમાજના છે. તો આપણે ચૂંટણીના રાજકારણમાં અને ચૂંટણીના રાજકારણ સિવાયની આવી મિટિંગોમાં સતત જે બોલીએ છીએ કે SC ST OBC minority, SC ST OBC minority, તો આનું ભેગું કરી 15-20 હજારની તાકાત સાથે મુખ્યમંત્રીના બંગલે ઘાટલોડિયામાં જઈએ અને કહીએ કે આ તમારા બાપનો દેશ નથી. અને આના માટે તાળીઓ પાડનારા બધા મિત્રો અમદાવાદ શહેરના 48 વોર્ડમાં આવતીકાલ સવારથી રોજના 4 કલાક, 2 કલાક, 6 કલાક, 8 કલાક તમારી અનુકૂળતાએ કેટલો સમય આપણે ફાળવીશું, આની એક કમિટી બને. મીટિંગ પછી કે કાલે પરમ દિવસે કમિટી બેસે, મોહલ્લા વાઇઝ મિટિંગોનું આયોજન થાય, સોશિયલ મીડિયામાં કેમ્પેન થાય, ફરી એકવાર એની પ્રેસ કોન્ફરન્સ કરીએ, બે ચાર ગુજરાતની બહારના વક્તાઓને, નેતાઓને બોલાવીએ, રાહુલજીને પણ કહીએ અને એક મોટો કાર્યક્રમ તાકાતવાળો આપીએ તો આમનો ફાટવા કદાચ ઓછો થાય.
લાલજીભાઈ મંચ ઉપર બેઠા છે, મને લાંબી વિગતવાર વાત પણ કરી. ટીઆરપી ગેમિંગ ઝોન રાજકોટનો અગ્નિકાંડ જે થયો, એ અગ્નિકાંડની મેટરમાં હું ને લાલજીભાઈ રાજકોટ બહુ લાંબો સમય રહ્યા. અમે રાજકોટ ગયા ત્યારે રસ્તામાં એક વિચાર હતો મનમાં કે વિપક્ષ તરીકે મીડિયા કર્મીની જેમ પીડિતની વેદનાને વાચા આપવી એ આપણી જવાબદારી છે. પણ એ જવાબદારીનો મતલબ ખાલી ટ્વીટ કરવું નથી. ઝૂંપડા તૂટતા હોય, બેકગ્રાઉન્ડમાં પાછળ બુલડોઝર દેખાય અને જિગ્નેશભાઈનો ફોટો આવી જાય એટલે હાજરી પૂરાઈ જાય, ફક્ત આટલું વિપક્ષનું કામ નથી. પણ પેલો ગોસાઈ ચૌદસિયું જે કહેતો હતો ને કે મારું નામ આ છે, એનો પટ્ટો ઉતરી જાય એ આપણું કામ છે. ટાઈમ ના બગાડે, એ તો ઝાડા થઈ ગયા છે કાલ રાતે. નહીં થયા હોય તો કાલે રાયખડમાં ચાલતા બધા દારૂ અડ્ડાનું લિસ્ટ આપવાનું છું. જો આ બધા આટલો કેમેરા છે, આ ફરી લેવી પડશે ગોળી. પણ આજે પોલીસ વાળા દાદાગીરી કરે છે, એમણે ગાંધીનગરમાં બેઠેલા એમના બાપે કીધું છે, તમે તારો તોડો, અમે બેઠા છીએ. આ ઈશારો કમલમનો છે, આ ઈશારો ભાજપની સરકારનો છે, એટલા માટે એમણે ચરબી ચડી છે. બાકી પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી એમની આવી દાદાગીરીની હિંમત ચાલે નહીં. મને બરાબર યાદ છે, હું લાલજીભાઈ સુભાષ બ્રિજ ઠાકોર સમાજના જે ઘર તોડ્યા ત્યાં ગયા હતા. એક દીકરીનો મેં પોતે વિડીયો લીધો હતો. મારી બાજુમાં લાલજીભાઈ બેઠા હતા. એ છોકરીએ કીધું, ઘણો બધો વિડીયો રેકોર્ડ કર્યા પછી કે થોડી વાર પછી કે જિગ્નેશભાઈ હવે રવા દો. એટલે કેમ કે તમને આ વિડીયો ચાલુ હોય ના કહી શકાય ને એવી મા બેનની અશ્લીલ ગાળો અમને બોલી છે પોલીસે. અને આખા ગુજરાતની ઠાકોર સમાજની લીડરશીપ સદંતર ચૂપ. માલધારી સમાજના ઘર અંબાજીમાં તોડ્યા, રાત્રે 10 વાગે, 11 વાગે, 12 વાગે, 1 વાગે અને રાત્રે 2 વાગે અંબાજીના ધામમાં વસેલા માલધારી, મદારી, ઠાકોર, દેવી પૂજક સમાજના 2 વાગે બુલડોઝર ફેરવીને મકાનો તોડી કાઢ્યા. આનાથી ખરાબ કૃત્ય ચંડોળામાં કર્યું. પાછા ચંડોળામાં તો રાજનીતિ બી કરવા મળે ને. જોયું, આ પેલો બાંગ્લાદેશીઓના સમર્થનમાં આવ્યો છે, એવું પોલિટિક્સ બી કરવા મળે. એટલે આપણે બધાની સામે શું ચેલેન્જ છે આપણે જાણીએ જ છીએ. સવાલ એ છે કે તાકાત બતાવવાના કે ખાલી 100, 150, 200, 500 માણસનો કાર્યક્રમ કરી મીડિયામાં બાઇટ આપી બાકીનું વકીલોના હવાલે છોડી દેવાના. વકીલો તો લડવાના જ છે, જીતે કે હારે, સ્ટે મળવાનો છે તો મળશે, નહીં મળવાનો તો તૂટશે. આપણું કર્તવ્ય રોડ પર ઉતરીને દંડા ખાવાનું.
એફઆઈઆર મોરવાની સીએમના બંગલાથી ઓછું કઈ નહીં. ઘાટલોડિયા, એને ચેલેન્જ આપો કા ગુજરાતની જનતા, એનું જમીર અને ખમીર હજી મરી ગયું નથી. આ અમદાવાદ બેઠું થશે. આ અમદાવાદ તારા ઘરે મોરચો લઈને આવશે. તારા બધા ઝોનના ડીસીપીને કહી દે કે ડિટેન્શનની તૈયારી રાખે 20-25 હજાર માણસની. આવી જો તૈયારી આપણે કરીએ તો આપણામાંથી બનેલી કમિટીને કે બોલો કોને વૈકલ્પિક વ્યવસ્થા બાકી, તો કે બીજા ઝૂંપડાવાળાને નહીં તોડીએ ને તોડતા પહેલા એની વૈકલ્પિક વ્યવસ્થા આટલી આટલી કરવાના છે, કહીને આવીશું. હમણાં પાર તાપી રિવર લિંકના મુદ્દે અમારા કોંગ્રેસના બહુ જ લડાકુ સાથી અનંત પટેલ સતત પાર તાપી રિવર લિંકનો પ્રોજેક્ટ એ જાહેર થયો ત્યારથી લડી રહ્યા છે. હમણાં હું 3 દિવસ ત્યાં ગયો હતો. એટલી જબરદસ્ત આદિવાસી સમાજે પોતાની તાકાતને એકતા બતાવી કે સીઆર પાટીલે પણ જાહેરાત કરવી પડી કે આ પ્રોજેક્ટ અમે નહીં કરવાના, કરવાના છે. લેખિતમાં જે દસ્તાવેજ એવું કહે છે કે હાલ પૂરતો મોકૂફ છે, પણ જનતાને એવું બોલવું પડ્યું તો આપણે અમદાવાદના લોકો આ સરકારને બોલતી કરીએ. આ સુભાષ બ્રિજમાં જ્યારે ઠાકોર સમાજના મકાન તોડતા હતા, લાલજીભાઈ બરાબર કીધું, ત્યારે કોઈ ચંડોળા વાળું અને કોઈ રાયખડ મિલવાળા ના ગયા. અને રાયખડમાં તૂટતા હતા ત્યારે ચંડોળા વાળા સુભાષ બ્રિજ વાળા ના આવ્યા, અને રાયખડ વાળા, સુભાષ બ્રિજ વાળા અને ચંડોળા વાળા એ ઓઢવમાં રબારી ભાઈના તોડતા હતા ત્યાં ના ગયા, અને ઓઢવના રબારીઓ એ ચંડોળા ના આવ્યા. તો આ બધા જ વેરણ છેરણ આપણે છીએ. તો એક થાવ, આપણો દેશ છે, લોકશાહીની દફા બગડી ગઈ, આવું બોલતા બોલતા મને 20 વર્ષ થયા. હવે 2002થી બોલીએ છીએ, આ કાગડો માથે બેઠો ત્યારથી બોલીએ છીએ કે એક થાવ, એક થાવ, એક થાવ.